કેમ છો બધાને? મારી channel Missus Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો, કે જે આપણી જોડે આ રીતે જૂની સાડી હોય બોર્ડરવાળી, તમે જોઈ શકો છો. આ રીતે આપણે પહેલાં સાડીની ફેશન હતી, તો આ રીતે આપણે સાડી હોય તો બેનો આપણે ફેંકી દેતા હોય છે, બરોબર? તો બહુ સુંદર કલર છે. તો આજે હું સુંદર મજાનું તમને આઈડિયા બતાવીશ કે આ રીતની તમારી પાસે કોઈ બી સાડી હોય, બરોબર, બોર્ડરવાળી, બંને સાઈડ બોર્ડર છે, બરોબર, આપણે સાડીમાં, તો આમાંથી આપણે ઘેરદાર એકદમ સુંદર આપણે ચણિયો બનાવવાનો છે અમરેલા ઘેરમાં, બરોબર? તો એમનું કટિંગ કેમ કરવું તે આજે હું સમજાવીશ તમને, જોરદાર આઈડિયા બતાવીશ. આમાં તમે ચપટીવાળો પણ બેનો બનાવી શકો છો. ચપટીવાળામાં તો મેં આગળ વિડીયો બતાવેલા છે ઘણા બધા કે ચપટીવાળો ચણિયો કરવો હોય તો કેવી રીતના એનું કટિંગ કરવું ને સિલાઈ કરવું, તે વિડીયા ન જોઈએ તો જરૂર જોઈ લેજો. આજે આપણે સાડીમાંથી અમરેલા ઘેરનું આપણે ઘેરદાર એકદમ સુંદર ઘેર, એકદમ ફૂલ ઘેરવાળો આપણે ચણિયો બનાવતા શીખવાનું છે. તો બોર્ડર છે તો બંને સાઈડ આપણે પહેલાં બોર્ડર કટ કરી લેવાની, બરોબર? એ રીતે બોર્ડર કટ કરવાની છે બંને સાઈડ, કેમ કે આપણે થોડું થોડું કાપડ વધારે રાખીને બોર્ડર કટ કરવાની. ને આ આપણું પલ્લું છે, બરોબર? તો આ પાલવમાં નથી લેવાનો પલ્લું, તો એટલો એ ભાગ કાઢી લેવાનો છે ને બોર્ડર બંને સાઈડ. તો હું થોડું બતાવી દઉં, એ રીતે તમારે ફરતી આ રીતે બોર્ડર કટ કરી લેવાની છે, બરોબર? હું બતાવું તે રીતે, આ રીતે. પછી આપણે પાછી બોર્ડર નીચે લગાવવાની છે, બરોબર? એટલે આપણે બોર્ડર વ્યવસ્થિત કટ કરવાની. પહેલાં આપણે અમરેલા ઘેરનો ચણિયાનું કટિંગ કરવાનું, પછી બોર્ડર, કેમ કે અમરેલામાં હોય ને તો તમારે બોર્ડર પહેલાં કટ કરી લેવાની, પછી તમે લગાવી શકો, બરોબર? અમરેલામાં આપણે ગોલાઈમાં કટ થતું હોય એટલે આપણે આ પટ્ટો છે જે બોર્ડર છે કટ થઈ જતી હોય બેનો, એટલે આ રીતે પહેલાં કટ કરી લેવાની, પછી આપણે કટિંગ કરી ને પછી આપણે પાછું લગાવવાની હોય છે, બરોબર, સિલાઈ ટાઈમે. તો આ રીતે મેં બતાવ્યું થોડું, એ રીતે ફરતી બંને સાઈડ બોર્ડર કટ કરીને આપણે પલ્લું કાઢી લઈએ, બરોબર? તો એ રીતે કમ્પ્લીટ કરી લઉં છું. આ રીતે તમે જોઈ શકો છો, આપણે આ બોર્ડર બંને સાઈડ હતી આપણે અલગ અલગ કરી લીધી, બરોબર? આ ફૂલવાળી છે નીચેની હતી, આ ઉપરની, બરોબર? ને આ રીતે આપણે જે પલ્લુનું આપણે કાપડ હતું એ અલગ કરી દીધું, બરોબર? અડધો મીટર જેટલો કટ. બાકી આખી સાડીમાં આપણે ઘેરદાર ચણિયો બનાવવાનો છે અમરેલા ઘેરમાં. હવે મેં કાપડ ફોલ્ડ કરેલું છે તે તમે વસ્તુ તમને સમજાવી દઉં. આ રીતે આપણે ચોરસ જ રાખવાનું છે, બરોબર? આપણે ક્રોસમાં નથી કરવાનું, આપણે ફૂલ ઘેરદાર, એટલે આપણું ચાર પાર્ટ છે, બરોબર? અહીંયા બે ગળી છે એટલે આપણે ચાર પાર્ટ છે. આ રીતે આપણે ચાર પાર્ટમાં આપણે આ રીતે લેવાનું છે, બરોબર? હવે આપણે હું તમને બતાવું તે રીતે તમારે લેવાનું છે. આ ખૂણા છે, બરોબર? આપણે ચાર પાર્ટમાં આ રીતે ફોલ્ડ કરી લીધું ચોરસમાં. કાપડ તમે જોઈ શકો છો, આ રીતે ફોલ્ડ કરવાનું છે, આ રીતે બતાવું તે રીતે.
હવે આપણે જે ખૂણાના ભાગે છે ત્યાંથી આપણું કમરનું માપ લેવાનું છે, બરોબર? મારે લંબાઈ રાખવાની છે તેતાલીસ ઇંચ ને આપણે કમરનું જે માપ છે તે આપણે છે ચાલીસ ઇંચ, બરોબર? તો આપણે ચાલીસનો ચોથો ભાગ લેવાનો છે, તો આપણે દસ લેવાનું, બરોબર? એનો ચોથો ભાગ દસ થાય કમરનો, એમાં આપણે બે ઇંચ એક્સ્ટ્રા લેવાનું, બરોબર? એટલે બાર ઇંચ થશે. તો હવે આપણે અહીંયા ક્રોસમાં આ રીતે ગોલાઈમાં લેવાનું છે, તો હું તમને બતાવું તે રીતે થશે. આ રીતે આપણે બાર ઇંચ આવે તે રીતે આપણે મેજર ટેપ રાખવાની, બરોબર? આ રીતે માર્કિંગ કરી લઈએ, આ રીતે બાર ઇંચ, બરોબર? લૂઝિંગ માટે મેં થોડું છોડેલું છે, બરોબર? બે થી ત્રણ ઇંચ તમે લૂઝિંગ દઈ શકો કમરના ભાગે. હવે આપણે અહીં બધું આપણે એક સરખા માપ રહેવા જોઈએ, બરોબર? સાત ઇંચ, તો પછી અહીંયા આપણે સાત ઇંચ આવવું જોઈએ આ રીતે, ને આ સાઈડ પણ આપણું સાત ઇંચ આવવું જોઈએ, બરોબર? આ રીતે આપણે ક્રોસમાં સાત સાત ઇંચ પૂરેપૂરું આવવું જોઈએ. છ આવતું હોય તો છ, પાંચ આવતું હોય તો પાંચ, એ રીતે આ રીતે આપણું આ કમરનો ભાગ છે. તમારે જે કમર હોય એનો ચોથો ભાગ લેવાનો છે. તમે જોઈ શકો છો પૂરેપૂરું આપણું બાર ઇંચ આવે છે ગોલાઈમાં. હવે આપણે લીધું ત્યાંથી આપણી લંબાઈ લેવાની છે, બરોબર? તો લંબાઈ આપણી છે તેતાલીસ, બરોબર? પણ આપણે નીચે આ બોર્ડર લગાવવાની છે. તમે જોઈ શકો છો આ બોર્ડર આપણે કટ કરેલી છે, તેની આપણે લંબાઈ માપી લઈએ. એટલે એટલું ઓછું આપણે કાપડ લેવાનું છે, બરોબર? ફરતી આપણી બોર્ડર આવશે, બરોબર? આમાં પાંચ ઇંચ આવે એટલે આપણે એક ઇંચ સિલાઈમાં જાય એટલે ચાર ઇંચ રહ્યું, બરોબર? તો આપણે તેતાલીસમાંથી આપણે ચાર ઇંચ બાદ કરવાનું એટલે આવશે આપણું ઓગણચાલીસ, બરોબર? તો ઓગણચાલીસ ઓગણચાલીસ આપણે માર્કિંગ કરી લઈએ. નીચે આપણે પટ્ટી ફોલ્ડ કરવાની જરૂરિયાત નથી, કેમ કે આપણી બોર્ડર આવી જાય, બરોબર? એટલા માટે આ રીતે ઓગણચાલીસ ઓગણચાલીસ આપણે માર્કિંગ કરી લઈએ. તમારે બોર્ડર વગરની સાડી હોય ને એમને તમારે અમરેલા ઘેરનો ચણિયો બનાવવો હોય તો તમારે સિલાઈ માટેનું એડ કરી લેવાનું, બરોબર? બે થી ત્રણ ઇંચ. બાકી તમારે હું બતાવું તે રીતે બોર્ડર વાળી સાડી હોય ને નીચે બોર્ડર લગાવવાની હોય તો તમારે આ રીતે એનું બાદ કરીને પછી લેવાનું, એટલે આપણો ચણિયો મોટો ન થાય, બરોબર? હવે આપણે ઓગણચાલીસ ઓગણચાલીસે માર્કિંગ કરી લઈએ. આપણે આ સાઈડ ઘટશે, બરોબર? અમરેલામાં હંમેશા તમને ખ્યાલ છે કે એક સાઈડ આપણે સાંધો આવે, તો આ રીતે હું બતાવું તે રીતે ઓગણચાલીસ ઓગણચાલીસ જ્યાં સુધી તમારું આવે કાપડમાં ત્યાં સુધી લઈ લેવાનું છે આ રીતે.
આ રીતે, બરોબર. હવે આપણે આપણે આ સાઈડ વૈયા જઈએ, ત્યાં આપણે કેટલું આવે છે તે જોઈ લઈને જે ઘટે ને તેનો સાંધો લગાવી લઈએ, બરોબર. આ રીતે એક સરખું જ માપ તમે આ રીતે પણ લઈ શકો, બરોબર. તો તેતાલીસ સાડા તેતાલીસ આવે તો એ રીતે ખૂણા ઉપરથી લઈ શકો અથવા તમારે અહીંથી પણ લઈ શકો, જે રીતે તમે ફાવે તે રીતે તમે કરી શકો. હવે અહીંથી આપણે કાપડ ઘટશે, બરોબર. તો આ રીતે હું બતાવું તે રીતે માર્કિંગ કરીને પછી આપણે બધી જગ્યાએ માર્કિંગ કરી લઈએ ઓગણચાલીસ ઓગણચાલીસે. તો હું એ રીતે ઘટેનો આપણે આ કાપડ પછી જે આ વધે છે એનો આપણે સાંધો લગાવીશું. તો આપણે અહીંયાથી આપણું કાપડ ઘટે છે, બરોબર. તો આ જેટલે સુધી આવે ત્યાં સુધી આ રીતે માર્કિંગ કરીને કટ કરી લઈએ આ રીતે, બરોબર. તો હવે આપણે જ્યાં સુધી આપણે ઓગણચાલીસ આવતું ત્યાં સુધી મેં માર્કિંગ કરી લીધું, તમે જોઈ શકો છો, એને કટિંગ કરી લઈએ આપણે, બરોબર. આ રીતે બહુ સુંદર એકદમ અમરેલા ઘેરમાં ઘેરદાર આપણે ચણિયો બનીને કમ્પ્લીટ થશે. આવી રીતના તમે દાંડિયા રાસમાં, કોઈ નવરાત્રિમાં નાની બેબી માટે કે આપણે બહેનો માટે બનાવી શકો છો. તમે વેસ્ટમાંથી બેસ્ટ બહેનો બનાવી શકો છો આ રીતે, આ રીતે, બરોબર. હવે આપણે અહીંયા ઘટશે ને ત્યાં સાંધો કેવી રીતના લગાવવું થોડાક તમને એ આઈડિયા આપી દઈશ. પેલા આપણે કમરનું માપ આ જે છે એ આપણે કટ કરી લઈએ, પછી તમને બતાવું કે સાંધા કેવી રીતના લગાવવા, બરોબર. આ રીતે, આ રીતે આપણો કમરનો ભાગ છે, બરોબર. થઈ ગયો આપણો કમરનો ભાગ આ રીતે. હવે તમને આ સાંધાનો ભાગ છે ત્યાં બતાવી દઉં કે કેવી રીતના તમારે કાપડને રાખીને ઓગણચાલીસ લેવાનું છે. હવે આપણે જ્યાં કાપડ ઘટે છે ને તેને આ રીતે રાખી દેવાનું, બરોબર. આ જે વધેલું આપણું કાપડ છે ને આ રીતે સિલાઈનું અંદર રાખી દેવાનું આ રીતે, ને ચાર પાર્ટ હોવા જોઈએ, બરોબર. ચારે ચાર પાર્ટમાં આપણે સાંધો આવશે. હવે આપણે જે અહીંયા ઉપરથી આપણું કાપડ ઘટતું તે રીતે આપણે લઈ લેવાનું છે, બરોબર. ઓગણચાલીસ ઓગણચાલીસે લઈ લેવાનું આ રીતે. આ રીતે ઓગણચાલીસ છે તો આપણે ઓગણચાલીસ અહીં માર્કિંગ કરી લેવાનું, બરોબર. આ રીતે લેતું જવાનું. આપણા કમરના ભાગેથી ઓગણચાલીસ ઓગણચાલીસે આપણે રીતે માર્કિંગ કરી આ રીતે, બરોબર. ને આ રીતે આપણે કટિંગ કરી લઈએ આ ભાગને આ રીતે. કમરના ભાગેથી ઠેઠ અહીં સુધી આપણે ઓગણચાલીસ આવી જવું જોઈએ, બરોબર ને. સિલાઈનું આપણે અંદરની સાઈડ રાખી દેવાનું, એટલે એક્સ્ટ્રા આપણે ઉમેરવાની જરૂરિયાત નથી. હવે આપણે આ જે કાપડનું ટુકડો આપણે રાખેલો છે તેને કટ કરી લો આ રીતે. એટલે આપણે ચારે પાર્ટમાં આપણે સાંધા લાગીને કમ્પ્લીટ થશે. એટલે સાંધા કેવી રીતના લગાવવા અમરેલા ઘેરમાં, કોઈ બી તમે અમરેલા ઘેરનું કુર્તી કરશો કે ચણિયા ચોલીનો ચણિયો કરશો, આ રીતે સાંધો તો આવશે જ. એક સાઈડ આપણે કાપડ ઘટે, એકદમ લંબાઈમાં ઓછું હોય તો જ ન ઘટે, બાકી મોટી બહેનો માટે કરતા હોય તો બહેનો ઘટવાનું જ છે. એટલે આ રીતે આપણે સાંધાનું પણ કટિંગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે ઉપરના નેફાનું કટિંગ કરવાનું છે, તો હું તમને બતાવું તે રીતે તમારે નેફો કટ કરવાનો છે. છે તેમાંથી આપણે ઉપરના નેફાનું કાપડ કટ કરવાનું છે. તો આ રીતે મેં કાપડને ગળીમાં ફોલ્ડ કરી લીધું, બરોબર. તો આ રીતે આવે છે ત્રણ, એટલે છ ઇંચનું આપણે હોવું જોઈએ પહોળાઈ, બરોબર. ને આપણે લંબાઈ છે એ આપણે ચુમ્માલીસ ઇંચ હોવી જોઈએ, બરોબર. તો આમાં કેટલું આવે છે આપણે છત્રીસ ઇંચ, બરોબર. જે ઘટે તેનું આપણે આ કાપડ છે એનો સાંધો લગાવી દેવાનું. જે જેટલું કાપડ છે એટલું હું આ રીતે કટિંગ કરી લઉં છું. પછી તમારે સાંધો લગાવીને આ રીતે છ ઇંચનું અહીંયા લગાવી લેવાનું, બરોબર. એટલે આપણું ટોટલ ચુમ્માલીસ ઇંચ થવું જોઈએ. ને આ રીતે આપણે નેફાનું કટિંગ કરી લઈએ, બરોબર. એ ઉપરનો આપણે નેફો જોઈન્ટ કરવાનો થશે આ રીતે. ત્યાં ડબલ કાપડ રાખવાનું આપણે, કેમ કે આપણે કાપડ અંદર ફોલ્ડ થશે, બરોબર, નેફામાં. એટલે આપણે પાંચથી છ ઇંચની પહોળાઈ રાખી શકીએ. તમારે વધારે જોતો હોય તો તમે થોડું વધારે પણ રાખી શકો, સિલાઈમાં વધારે જતું હોય તો, બરોબર. આ રીતે આ રીતે મેં નેફાનું પણ કટિંગ કરી લીધું. આ રીતે કરવાનું છે તમારે નેફાનું કટિંગ. આમાં ઘટશે તે રીતનું હું સાંધો લગાવીને કમ્પ્લીટ કરી લઈ. આ રીતે તમે જોઈ શકો છો સુંદર મજાનું આપણે સાડીમાંથી અમ્બ્રેલા ઘેરનું આપણે ચણિયો કેવી રીતના બનાવવો ફૂલ ઘેરદાર, એ તમને આજે મેં સમજાવી દીધું. તો આ રીતે તમે જરૂર ટ્રાય બહેનો કરજો ને મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ને આ રીતે જોવા જોવામાં ભાઈ બહેનો તમે લાઇક ને કોમેન્ટ કરવાનું ભૂલી જાઓ તો જરૂર લાઇક ને કોમેન્ટ કરજો. આ રીતે તમને સરળ રીતે સમજાવવાની પૂરેપૂરી કોશિશ કરું છું. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો, કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.